ભરૂચમાં ચેતર વસાવાની જીતનો દાવો કરતા ઈશુદાન શું સાંભળો જે રીતે ગુજરાતમાં જે જે એક્ઝિટ પોલ સામે આવી રહ્યા છે ચાણક્ય સહિતના એક્ઝિટ પોલમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની બંને સીટ જીતી રહ્યા હોવાના અહેવાલ આવી રહ્યા છે અમને પૂરો વિશ્વાસ છે કે ચેતરભાઈ વસાવા પચાસ હજાર થી વધુની લીડથી જીતી રહ્યા છે જ્યારે ભાઈ શ્રી ઉમેશભાઈ પણ ભાવનગરથી મજબૂતથી જીતી રહ્યા છે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કરી રહી છે આમ આદમી પાર્ટી મજબૂતાથી આગળ વધી રહી છે જો કે હજુ પણ મને લાગે છે કે એક્ઝિટ પોલમાં ઇન્ડિયા ગઠબંધનની પણ કેટલીક સીટો ગુજરાતમાંથી જે જીતે જીતી રહ્યા છીએ અમે એ હજુ બતાવી નથી રહ્યા અથવા તો એક્ઝિટ પોલ માં પણ મને લાગે છે કે આ ક્યાંક છે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે